સુરતના હીરાબાગ મેઈન રોડ પર ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા હતા. પીવાની લાઇનમાં લીકેજ થતા હજારો લીટર પાણી રોડ પર વેડફાયું છે. પાણીની લાઇન રાતથી જ લીકેજ હોવા છતાં પાલિકાના કોઈપણ કર્મચારીઓ ડોકાયા પણ નહોતા. સુરત મહાનગરપાલિકાની અનેક જગ્યાએ ઘોર બેદરકારીના કારણે સ્થાનિક લોકોને ભોગ બનવું પડી રહ્યું છે. સુરતના હીરાબાગ મેઈન રોડ પર પીવાના પાણીની લાઇનમાં લીકેજ થતા રોડ પર ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે. છેલ્લા 2 દિવસથી પીવાના પાણીની મેઇન લાઇનમાં લીકેજ હોવા છતાં પાલિકાના કોઈ પણ કર્મચારીઓએ કામગીરી કરવાની તસદી લીધી નથી. થોડા દિવસ પહેલા સીમાડા સરથાણા વિસ્તારમાં પીવાના પાણીની મેઇન લાઇનમાં લીકેજ હોવાથી પાણીની લાઇનને રિપેર કરવામાં આવી હતી, ત્યારે ફરીથી હીરાબાગ વિસ્તારમાં પીવાના પાણીની મેઇન લાઇનમાં લીકેજ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. મહત્વનું છે કે હાલ ઉનાળો ચાલી રહ્યો છે અને આ પ્રકારે પીવાના પાણીનો વેડફાટ ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે ગુજરાતના અનેક તળાવોના તળિયા દેખાઈ ચૂક્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ પ્રકારે પીવાના પાણીનો વેડફાટ થતા પાલિકાના અધિકારીઓની કામગીરી સામે અનેક સવાલો થઈ રહ્યા છે. 2 દિવસથી સતત પાણી વેડફાઈ રહ્યું છે, ત્યારે મેઇન લાઇનનું રિપેરિંગ ક્યારે થાય તે જોવું રહ્યું. Bureau report, S24 news, Surat.